સુરક્ષાના ભાગરૂપે પોલીસ તંત્રની સાથે વ્યવસ્થાના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર સ્થળનો તાગ મેળવ્યો હતો કેવી રીતે યાત્રા શરૂ કરવામાં આવશે કે કયા ગેટ મુકવામાં આવશે સુવ્યવસ્થા કરવામાં આવશે લોકોને અગવડતા ન પડે તેના માટે ની તેમજ સુરક્ષાના ભાગ ભાગરૂપે પોલીસ તંત્ર દ્વારા પણ પોતાનો પ્લાન રેડી કરવા વડોદરા મધ્યમાં આવેલા નવલખી મેદાન ખાતે આવી પહોંચ્યા હતા આ પ્રસંગે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શનર હસમુખ પ્રજાપતિ તેમજ અન્ય પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા